આઠ બે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ અગિયાર વાગ્યે સિત્યાસી વર્ષ જૂની the Mehmedabad Urban People's Cooperative Bank ખાતે ચેરમેન તેમજ વાઇસ ચેરમેન પદની નિમણૂકનો કાર્યક્રમ યોજાયો હતો. The Mehmedabad Urban People's Cooperative Bank, જે એક પ્રગતિશીલ બેંક હોવાને લઈને અને લોકોનો વિશ્વાસ જીતીને સતત સિત્યાસી વર્ષથી કાર્યશીલ એવી આ બેંક ખાતે બેંકના મિટિંગ હોલમાં ચેરમેન પદ તેમજ વાઇસ ચેરમેન પદ નિમણૂક કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડૉક્ટર હિમાંશુ શુક્લ, ડૉક્ટર નરસદભાઈ ભટ્ટ દાદા, અશેષભાઈ શાહ લાલુ, દીપલભાઈ શાહ, જે કે શાહ, સંજીલભાઈ શેઠ, રસિકભાઈ ચાવડા, દીપકભાઈ કોઠારી, નિલેશભાઈ, મફતભાઈ પટેલ, શીલાબેન વ્યાસ, નીલમબેન જેવા બેંકના ડિરેક્ટરો, મેનેજર સૌ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. અર્બન બેંકના પંદર ડિરેક્ટરો દ્વારા તારીખ અઢાર આઠ બે હજાર એકવીસના રોજ ડૉક્ટર હેમાંશુ શુક્લ માર્શલભાઈની ચેરમેન પદે તેમજ દીપલભાઈ શાહ અને મફતભાઈ પટેલની વાઇસ ચેરમેન પદે સૌ ડિરેક્ટરો મળીને નિમણૂક કરી હતી. બેંકના નિયમ મુજબ દર અઢી વર્ષે ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની ફરીથી વરણી તેમજ નિમણૂક કરવાની હોય છે, જેને લઈને આજે બેંકના મિટિંગ હોલમાં ડિરેક્ટરો દ્વારા ચર્ચા વિચારણા કરીને અઢી વર્ષની એક ટર્મ પૂર્ણ કરી ચૂકેલ એવા ચેરમેન શ્રી હિમાંશુ શુક્લ ચેરમેન પદે, દીપલભાઈ શાહ વાઇસ ચેરમેન પદે તેમજ મફતભાઈ પટેલ વાઇસ ચેરમેન પદે ફરીવાર નિમણૂક કરાતા આવેલ સૌ ડિરેક્ટરો શ્રી, મેનેજર શ્રી ગોપાલ કૃષ્ણા, પરેશભાઈ જોશી, કર્મચારીગણ, સ્ટાફગણ, સભાસદો, ખાતેદારો સૌ કોઈએ સારી કામગીરી લઈને લઈને ફરીવાર રિપીટ થતા ચેરમેન તેમજ વાઇસ ચેરમેનોનું બુકે તેમજ ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારે ચેરમેન શ્રી માર્શલભાઈ દ્વારા પણ સૌ કોઈ ડિરેક્ટરોનું મોં મીઠું કરવામાં આવ્યું હતું અને સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો કે આપ સૌના સાથ સહકારને લઈને બેંક દિવસે ને દિવસે સફળતાના સોપાન સર કરી રહી છે. આમ અર્બન બેંક ખાતે નવનિયુક્ત ડિરેક્ટરો દ્વારા આ ડિરેક્ટરો દ્વારા નવનિયુક્ત ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની વરણી કરવાનો કાર્યક્રમ યોજાયો હતો અને ચેરમેન તેમજ વાઇસ ચેરમેન દ્વારા સૌ ડિરેક્ટરો સાથે સાથે સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે સભાસદો, ખાતેદારો, વેપારીઓ દ્વારા પણ બેંકમાં આવીને આ નવનિયુક્ત પદભાર સંભાળેલ એવા ચેરમેન તેમજ વાઇસ ચેરમેન પદનો શુભેચ્છા પાઠવી હતી અને ફૂલહાર તેમજ બુકેથી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ચેરમેન દ્વારા પણ તેઓ સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. એમ અર્બન બેંક ખાતે આજે ચેરમેન તેમજ વાઇસ ચેરમેન પદની નિયુક્તિ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો.
બદલ તમામ ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે ડિરેક્ટર આવી જ એકતા કાયમ રહે તો બેંકને અત્યાર સુધીમાં કોઈ વાંધો આવે એવું જોતો નથી. આ એકતા જ જાળવી રાખવી એ બેંક માટે, સંસ્થા માટે, બેંક જેવી સંસ્થા માટે, બીજી જગ્યાએ સમજી શકાય પણ બેંક જેવી સંસ્થા માટે ખૂબ જ અગત્યનું છે. આપણે એટલી જ હું કહું છું કે આ દરેક ડિરેક્ટરો ખૂબ ખૂબ આભાર.
શું નામ છે, શું પરિચય છે આપનો અને આજના કાર્યક્રમનો શું હેતુ છે અને શા બાબતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
હું doctor Himanshu V Shukla, ચેરમેન, the Mehmedabad Urban People's Cooperative Bank, Mehmedabad. સિત્યાસી વર્ષ જૂની આ અર્બન બેંક છે. વડીલો દ્વારા સ્થાપિત આ બેંક આજે કૂદકે ને ભૂસકે આગળ વધી રહી છે. આ બેંકમાં બે હજાર એકવીસમાં ઇલેક્શન થયેલું, ત્યાર પછી કુલ પંદર ડિરેક્ટરો હતા અને બે પ્રોફેશનલ ડાયરેક્ટર હતા. પંદરે પંદર ડિરેક્ટરો એકી સાથે મળીને બે હજાર એકવીસમાં અઢાર આઠ બે હજાર એકવીસના રોજ મને ડૉક્ટર હિમાંશુ વી શુક્લ ચેરમેન તરીકે, શ્રી દીપલભાઈ શાહ અને શ્રી મફતભાઈ પટેલ વાઇસ ચેરમેન તરીકે ત્રણેયને નિમણૂક કરી હતી. ફરી એકવાર Board of Directors Shri Mehmedabad Urban People's Cooperative Bank તરફથી ફરી અમને રિપીટ કરવામાં આવ્યા છે. એ બદલ બેંકના તમામ ડિરેક્ટરશ્રીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ બેંક પ્રગતિ કરી રહી છે, ભવિષ્યમાં પ્રગતિ કરી રહેશે. અમારા ડિરેક્ટર મિત્રશ્રીઓ તથા સ્ટાફ મિત્રશ્રીઓ તથા સભાસદો, બેંકના ખાતેદારો સૌએ ભેગા મળીને આ બેંકને આગળ લઈ જવાની છે અને આગળ લઈ જવાનો અમારો પ્રયત્ન એ સફળ રહેશે એ જ સાથે હું વિનવું છું.